નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, જાણીશું કે ફોરેસ્ટ ગાર્ડની ફિઝિકલ પરીક્ષા ક્યારે યોજાશે. જો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા વિશે વાત કરવામાં આવે તો ત્યારથી પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારેથી જ ચર્ચામાં આવી છે અને તેના પરિણામને લઈ ગાંધીનગર ખાતે જોરદાર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યો હતો. વિરોધ બાદ સરકારે ઉમેદવારોની અમુક માંગને સ્વીકારીને 7ના બદલે 25 ગણા ઉમેદવારોને ગ્રાઉન્ડ માટે બોલાવવાનું નક્કી કર્યું હતું અને આ સિવાય ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં અંગે પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો હવે આ પરીક્ષા માટે ફિઝિકલ સ્ટેટની વાત કરવામાં આવે તો 10 ઓક્ટોબર બાદ લેવાઈ શકે છે. મળતી માહિતી અનુસાર ગૌણ સેવા દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી વન વિભાગને સોંપવામાં આવી છે અને વન વિભાગ દ્વારા ફિઝિકલ પરીક્ષા માટે જરૂરી સ્ટેન્ડર્ડ પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.